Crime Division ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બરવાળા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં બરવાળા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી તથા રાણપુર પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાંથી પકડાયેલ વિદેશી દારૂ નંગ સાતસો છેતાલીસ કિંમત રૂપિયા બે લાખ ચોત્રીસ હજાર બસો છ તથા બિયર નંગ ત્રણસો પાંચ કિંમત રૂપિયા ત્રીસ હજાર ચારસોનો નાશ કરતી બરવાળા અને રાણપુર પોલીસ ટીમ. શ્રી ગૌતમ પરમાર સાહેબ, પોલીસ મહાનિરીક્ષક, ભાવનગર વિભાગ, ભાવનગર નાઓ દ્વારા પોલીસ સ્ટેશનમાં પડેલ દેશી વિદેશી દારૂનો નાશ કરવાની કાર્યવાહી કરવા સૂચના કરેલ, જે અનુસંધાને બોટાદ જિલ્લા પોલીસ અધિક્ષક કે એફ બડોલિયા સાહેબ નાઓ દ્વારા જિલ્લાના તમામ અધિકારી નાઓને અમલવારી કરવા સૂચના કરવામાં આવેલ હોય, જે અન્વયે વિભાગીય પોલીસ અધિકારી મહર્ષિ રાવલ સાહેબ તથા સર્કલ પોલીસ ઇન્સ્પેક્ટર જે બી પંડિત સાહેબના માર્ગદર્શન હેઠળ પેન્ડિંગ તમામ વિદેશી દારૂ નાશ કરવાની નામદાર બરવાળા કોર્ટ તથા નામદાર રાણપુર કોર્ટમાંથી અલગ અલગ મંજૂરીઓ મેળવી બરવાળા પ્રાંત અધિકારી સી આર પ્રજાપતિ સાહેબ તથા અધિક્ષક નવીન આહિર સાહેબ તથા આઈસીના પોલીસ અધિક્ષક એજી સોલંકી સાહેબની હાજરીમાં બરવાળા પોલીસ સ્ટેશનના police sub inspector SG Sarvaiya તથા રાણપુર police sub inspector H A Vasava તથા બરવાળા પોલીસ સ્ટેશનના એએસઆઈ શિવાંગકુમાર હર્ષદભાઈ ભટ્ટ તથા રાણપુર હેડ કોન્સ્ટેબલ પ્રવીણભાઈ સુરઠિયા નાઓ દ્વારા બરવાળા પોલીસ સ્ટેશનના કુલ ત્રણસો સુડતાલીસ બોટલ કિંમત રૂપિયા એક લાખ નવ હજાર સાતસો પચીસ તથા પંદર બિયર કિંમત રૂપિયા પંદરસો તથા રાણપુર પોલીસ સ્ટેશનના કુલ ત્રણસો નવ્વાણું નંગ કિંમત રૂપિયા એક લાખ ચોવીસ હજાર ચારસો એક્યાસી તથા બસો નેવું બિયર કિંમત રૂપિયા અઠ્યાવીસ હજાર નવસો એમ મળી કુલ સાતસો છેતાલીસ નંગ કિંમત બે લાખ ચોત્રીસ હજાર બસો છ તથા ત્રણસો પાંચ બિયર કિંમત ત્રીસ હજાર ચારસોના મુદ્દામાલનો બીએસએનએલ કચેરીની પાછળ આવેલ પડતર જગ્યામાં રોડ રોલર ફેરવી નાશ કરવામાં આવેલ છે. રિપોર્ટર ચિંતન વાગડિયા, બરવાળા.